નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના સંગ્રહ કરતા ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચારની સાથે કપાસ રૂમાં કરમ કઠણાઈ વધીને તેજીની શક્યતા ધૂંધળીને સાથે જ વાયદા બજાર અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલ મિત્રો, કોમોડિટી સંવાદદાતા દ્વારા મળતી માહિતી પ્રમાણે આ વર્ષે કપાસ વાવેતરમાં ગત વર્ષની તુલનાએ વધારો થઈ વાવેતર પચીસ પોઈન્ટ પચાસ હેક્ટર વિસ્તારમાં થયું હતું ને અડધા સપ્ટેમ્બર સુધી વરસાદ પૂરો દોઢ મહિનો ખેંચાયો હતો ને એટલે પિયત આપેલ કપાસના દરેક ખેતરની ઓર રંગત હતી ને એવું એ સમયે ખેડૂતો કહેતા હતા ને પહેલી કઠણાઈ સપ્ટેમ્બર અંત સુધીના પછીના વરસાદે ઊભી કરી હતી ને આશાસ્પદ પાકનું ચિત્ર ઢોળાઈ ગયું હતું ને બીજી કઠણાઈ દિવાળી પછી ઊભા રહેલા કપાસમાં ગુલાબી ઈયળ કરી હતી. ત્યારે હાલ લાલ સમુદ્ર પરના આતંકવાદી હુમલાને કારણે કોટન નિકાસનો શોર્ટકટ દરિયાઈ માર્ગ બંધ થયો છે ને બીજી તરફ સ્ટીમરોના ભાડામાં ત્રણથી પાંચ ગણો ભાવ વધારો થયો છે ને તેથી યુરોપ અને અમેરિકા તરફ કોટન યાર્ન કે તૈયાર કપડાની નિકાસનો વહીવટ અધરો બની રહ્યો છે અને કપાસ માટે એક નવી કઠણાઈ ઊભી થઈ છે. તો સરકારે અને કોટન સંસ્થાઓની તેની મતી મુજબ કોટન પાકના અંદાજો ત્રણસો લાખ ગાંસડી આસપાસ મૂક્યા છે ને ગુજરાતના કોઈ ખેતરમાં આ વર્ષે ગત વર્ષ જેવો કપાસ પાકનો જલજલો જોવા મળ્યો નથી ને આ વર્ષે ગુજરાતની જેમ પંજાબ, હરિયાણા અને રાજસ્થાનના કપાસમાં પણ ગુલાબી ઈયળની ઝકા જોવા મળી છે ને ગત વર્ષે પાકેલ કપાસમાં ખેડૂતોની પ્રતિ વીસ કિલોના બે હજાર રૂપિયા ભાવ લેવાની જીદ હતી, એટલે મજબૂત ખેડૂતો જ નહીં પણ સામાન્ય ખેડૂતોના ઘરમાં પણ કપાસ સંગ્રહાયેલો હતો.
રાજકોટ અગિયારસો નેવુંથી ચૌદસો ને નેવું, અમરેલી નવસો નેવુંથી ચૌદસો ને એકતાલીસ, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો ને એકસઠ, જસદણ અગિયારસોથી ચૌદસો ને પચીસ, બોટાદ અગિયારસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, મહુવા એક હજારથી તેરસો ને ત્રાણું, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને સાસઠ, કાલાવાડ તેરસોથી ચૌદસો ને પચાસ, જામજોધપુર અગિયારસો પંચોતેરથી ચૌદસો ને એકાશી, જામનગર એક હજારથી ચૌદસો ને એંશી રૂપિયા.